તને નહીં લઈ જવાનો મારે, બરોબર? ના, તને નહીં લઈ જવાનો. હે ના લઈ જાવ. આવું છે? દોડ દોડ, જલ્દી દોડ. મમ્મી જો દંડો લઈને આવજો. હો, હું જાઉં. જેમ બે. અરે જેમ આવ આવ બેટા, જેમ્સ લઈને આવ તાર માટે.
તે આટો ના મારે હવે કાર્ટૂન.
અરે બહાર પર વરસાદ લે, ક્યાં પછી લઈ જાવ? એટલે પલળે ખોટું શરદી થઈ જાય.
એ મોટો ખર્ચો થાય પાછું.
તો 5 રૂપિયાની જેમ્સ માટે મારે 500 રૂપિયાની દવા લેવી પડે.
નોર્મલ એ તો બતાવવાના 700 રૂપિયા લે છે નાના છોકરા.
તો ફાઇલ ચાર્જ 700 રૂપિયા.
હા, ડેટોલ લઈને જતો હતો.
ફાઇનલી છોકરાને ઘરે મૂકીને આવી ગયા અમે લોકો. આ બહુ ખોટી આદત પાડી છે અત્યારના છોકરાઓ માટે. તો રડે તો ફોન અને બહાર જાવ તો એમની મમ્મીઓ મોકલી દે અમાર જોડે કે જાઓ છોકરાઓને લઈ જાઓ. એટલે 5 મિનિટ તો એકલો ફરવાનો હોય કે ના હોય કે અમારે કે કેવી લાઈફ થઈ ગઈ. કઈ હવે ફાઇનલી ક્યાં જવાનું? ક્રોમમાં જવાનું?
ના, પેલા તાર ટ્રેક જોઈ લે.
હા યાર, ટ્રેક જરૂરી છે. પહેલાં અમે ટ્રેક લેવા જઈશું, કે મારું ટ્રેક ને થોડું નહીં મજા ફાટી ગઈ છે એટલે.
કઈથી લીધું તું?
હા,
કઈથી લીધું તું?
અરે યાર, એનો રિવ્યુ આલીશ મેં તો બહુ ખરાબ રિવ્યુ છે, બરોબર. વન સેન્ટરમાંથી મેં મારો ટ્રેક લીધો હતો.
બ્રાન્ડ નહીં આ બધી.
મને એમ હતું કે મોલમાંથી ટ્રેક લઈશ ને તો બહુ સારો આવશે, પણ એટલો ખરાબ હતો ને કે એક મહિનામાં જ એનું રિઝલ્ટ આવી ગયું. કમરની સિલાઈ નીકળી ગઈ, બરોબર.
આ બાજ કરજે ફોન.
કમરની સિલાઈ નીકળી ગઈ અને સિલાઈ તો નીકળી નીકળી એ વાત તો બધું ઠીક છે, સમજે આવે, પણ એનું કાપડે ખરાબ નીકળ્યું યાર, બહુ ખરાબ નીકળ્યું. એ મેં કીધું હવે બીજેથી લઈએ. તો કાલે ઝુડિયોમાં ગયો, પણ ઝુડિયોમાં મજા આવ્યું નથી અમને, એટલે આજે જઈશું અમે બીજી જગ્યાએ.
બરાબર છે, ભીના થઈ ગયા.
સારો એવો ટ્રેક બતાવો.
જોઈને આયા, એટલી બધી મજા નહીં આવી, એટલે હવે અમે જઈશું બીજી જગ્યાએ. હવે ક્યાં જવાનું?
આગળ એક છે.
આગળ એક છે ને, આ તરસાલી એરિયામાં પડે. સારા હતા આમ તો જોઈએ તો, પણ રેટિંગ પ્રમાણે ઠીક હતા, એટલે બધા નથી મજા. એટલે આપણે બીજી જગ્યાએ જઈએ. બરાબર. આવી ગયું જગદીશ, જે Vadodara ના ફેમસ ફરસાણવાળા છે આપણે, કે જેનું વર્લ્ડ વાઇડ કહીએ આપણે, વર્લ્ડ વાઇડ કે બધી જગ્યાએ એનું ફરસાણ જાય છે. અને સૌથી સ્પેશિયલી લીલો ચેવડો એનો ફેમસ છે. લીલો ચેવડો, જે લીલો ચેવડો એટલે જગદીશનો જ, બીજા કોઈનો નહીં. બરાબર વચ્ચો. હા, જો આવી ગયું છે અહીંયા,
ક્રોમામાં એવું છે.
મસ્ત સજાવટ કરી છે ક્રોમામાં. ચલો, ક્રોમા આવી ગયું છે અને અમે આવી ગયા છે ક્રોમામાં. હા, એટલે અમે અહીંયા સ્પીકર લેવા આવ્યા છે. ચલો, અંદર તો કદાચ ઉતારવા નહીં દે. એ બહાર એ વરસાદ ચાલે છે ભાઈ, સ્પીકર બી મજા ના આવી, જોડે જોડે વરસાદ બી અમને થોડો થોડો હેરાન કરી રહ્યો છે. હવે ક્યાં છે વિજય સેલ્સ? ચલો, વિજય સેલ્સમાં જઈએ હવે. Bye bye Tata Chrome. હવે પહોંચી ગયા છે વિજય સેલ્સમાં. ભાઈ જોજે, સામે ગવર્મેન્ટ બસ આવે છે. જા દે, જા દે, જા દે.
આમ નીકળી આ ઉતાવળ છે આપણે.
અરે રિસ્ક છે તો ઇશ્ક છે ભાઈ.
હા, બોલો, Vlog અપલોડ નહીં થાય પછી.
વિજય સેલ્સ આવી ગયું છે અને વરસાદમાં ફોન બી થોડો પલળ્યો છે, પણ વાંધો નહીં, એપલ ક્વોલિટી, બિલ્ડ ક્વોલિટી છે ભાઈ અમારી. બે ભાઈ, એટલું સુપર સ્પીકર હતું ને, જોઈને દિલ ખુશ થઈ જાય.
એમાં પીસ હતો કે
ડેમો બી તો સાચી જ નવું નવું હતું, લેવાની બી ઈચ્છા થઈ જાય, પણ એણે પ્રાઇસ એટલી હાઈ ફાઈ કીધી ને, એટલે અમારી ઈચ્છા અહીંયા જ મરી ગઈ કે અત્યારે નથી લેવું.
નવ નવ આવ્યું.
એટલે અમે વિચાર એવો કર્યો છે કે બીજી જગ્યાએ જોઈશું સારું એવું. એવું નથી કે અમે ક્યાંય પસંદ પાડતા નથી, બસ બજેટની બહાર જતું રહે છે અમારું. એટલે લઈશું એક દિવસ, એ બી લઈશું અમે.
એ લઈ
બસ હા, વિજય સેલ્સની બહાર ઊભા છે, Video બનાવીએ છે. હવે બહાર જવાનું વિચારી રહ્યા છે સારી જગ્યાએ. ક્યાં જવું છે આ બાજુ?
આમાં વાંધો.
એટલે જગ્યાનું નામ તો બોલ.
આમ મરી માતા ખાજો બાજુ જોઈએ.
કઈ ભલે એ એને શું કહેવાય છે?
મરી માતા, મરી માતા ખાજો બાજુ, મરી માતા ખાજો.
મરી માતાના. હા, મરી માતાના ખાંચા જઈએ છે, બરોબર.
ત્યાં આ બધું સામાન મળે,
હવે જઈએ અહીંયા, જોઈએ સારું.
ફોનનું સ્પીકર બીકર બધું ત્યાં જ હોય છે.
ઓકે, હવે અત્યારે ખુલ્લું છે કે નહીં એ તો ખબર નહીં, પણ જઈએ જોઈએ.
જઈએ.
આમથી લઈ લે ભાઈ, ચાલ.
ગુજરાત ટ્રાવેલ્સ એટલી બકવાસ ટ્રાવેલ છે ને. અરે હું Ahmedabad થી પૂના માટે ગયો હતો, રાતે 12 વાગે Ahmedabad થી બેઠો છું સીટીએમ બરોડા એક્સપ્રેસથી, બરોબર. અને મને બીજા દિવસ એણે રાતે 9 વાગે પૂના મને પહોંચાડ્યો. એટલી ખરાબ સર્વિસ હતી મારા લાઈફમાં, રિયલી. હું કહું ને તો ગુજરાતના તમારે જોવું હોય તો જોઈ લેજો, રેટિંગ બી એના એટલા જ ખરાબ હશે. તમે મિત્રો જ્યારે બી જાઓ તો ગુજરાત ટ્રાવેલ્સ ના પસંદ કરતા, રિયલી બહુ ખરાબ છે, બહુ ખરાબ છે રિયલી. એ નહીં, ચલો હવે ઊભા છે ચોકે ખુલે કે નહીં લે, બહુ વાર લગાડી યાર.
આજે બહુ બાકી છે.
મને આ ઉભરી રહેવાનો જ કંટાળો આવે. એ હજુ વાર 3 મિનિટ, 2 મિનિટ, 1 મિનિટ, જા દે, ખુલી ગયું, ખુલી ગયું, જા દે. જય હર હર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ. સેમસંગની ઓફર બી છે, 52,000માં ફોન આપે છે. અને પેલો રોડ છે ને જ્યાં મગર આવે થોડા બહાર
આગળ છે.
આગળ છે ને, બાકી આ તલાવમાં છે ને મગર.
તલાવમાં તો
આ મહેલ વાળો રોડ ને, આ કયો મહેલ?
હા, તાજમહેલ રોડ, લક્ષ્મી વિલાસ પેલેસ, લક્ષ્મી વિલાસ પેલેસ.
હા કયો ભાઈ? આપણે જે રૂટ પર છે અત્યારે લક્ષ્મી વિલાસ પેલેસ રૂટ છે. જવા દે જલ્દી. 4 3 2 1, આ ડન. ગેટ તો હવે આવ્યો, જેને ગેટ કહેવાય છે, entrance gate.
પૂરા થઈ ગયા.
What a beautiful look like. Shahi Punjabi Khana, ખાણી પીણી ગલી. એ તો ફાઇનલ જ થઈ ગયું દોસ્ત કે Ahmedabad હોય, Vadodara હોય કે સુરત હોય, ખાવાની બાબતમાં તો બધાને પાછળ પાડી દે.
ગુજરાતીઓ પાછળ લાગે.
ગુજરાતી ખાવાની બાબતમાં બધાને પાછળ પાડી દેવાય, જેને હોય એને પાછળ પાડી દેજો. ખાવાની બાબતમાં, બિઝનેસની બાબતમાં હંમેશા ગુજરાતી આગળ જ છે.
સારા બધા.
ફાઇનલી આપણે આવી ગયા છે સુરસાગર તલાવ. Vadodara માં સૌથી વધારે કૃપા હોય તો આપણે આ મહાદેવ, કે જેમની કૃપા બધી જગ્યાએ છે, પણ Vadodara માં સૌથી વધારે છે. Vadodara માં જ ગોલ્ડન ટેમ્પલ હોય, ગોલ્ડન મૂર્તિ હોય તો Vadodara ભાઈ ગોલ્ડન જ હોય ને ભાઈ. મહાદેવ બસ અમને બી આવો ગોલ્ડન દિવસ દેખાડજો. આ બાજુ, આ બાજુ.
સાયકલ વાળું તો
એમાં શું ખેંચી જવાના?
આ બધું જૂના ઘરો છે, જૂના રિક્ષા.
આ Vadodara નું સૌથી ફેમસ મેલડી માતાનું મંદિર છે અને એવું કહેવાય છે કે અહીંયા માતાજી હાજરા હાજર છે. જે બી આવે છે, જેની બી મનોકામના હોય છે ને, એ બધી જ પૂરી થાય છે. અને રવિવારે તમે આવશો ને તો તમને એવું થશે કે ભક્તોની એટલી બધી ભીડ હોય છે ને અહીંયા કે આ જે ચાર રસ્તા છે, માંડવી કહેવાય છે, માંડવી ચોક, એટલો ફૂલ ટ્રાફિક થઈ જાય છે, બરાબર. એ ટ્રાફિક કંટ્રોલ કરવા માટે બી પોલીસ બેસાડેલી છે 24 કલાક અહીંયા, બરાબર. અને બીજું એવું કહેવામાં આવે છે કે અહીંયા દર રવિવાર લોકો પોતાના બાધા પૂરી કરવા માટે આવે છે, ચાલતા પગે, ઉઘાડા પગે આવે છે, બી ઉઘાડા પગે લોકો આવે છે, એમને આગળ અરજી કરે છે અને દરેક અરજી પૂર્ણ થઈ છે.
ચાલતા આવે.
અને મને બી ખબર છે કે હું બી માનું છું કે કલયુગમાં સાક્ષાત દેવી હોય ને તો આ છે મેલડી માતા. તમે કોઈ બી ખૂણે જાઓ, Ahmedabad જાઓ, આણંદ જાઓ, નડિયાદ જાઓ, ખેડા જાઓ, Ahmedabad જાઓ, Vadodara જાઓ કે સુરત જાઓ, કે કોઈ બી ખૂણે જાઓ, તમને મેલડી માતાના દરેક પરચા તમને જાણવા મળશે, સાંભળવા મળશે, બરાબર છે. અને એકવાર દર્શન કરવા આવો. Vadodara ની સૌથી ફેમસ લાલાભાઈ સેવસળ મારું ફેવરેટ પ્લેસ છે અહીંયા, કે જ્યારે બી આવું છું અહીંયા સેવસળ ખાઉં છું. પણ આજે મારો ઉપવાસ છે ભાઈ. લાલાભાઈ સેવસળ એટલી જોરદાર, ના જેટલું જેવું નામ એવું જ ક્વોલિટી, એટલું જોરદાર ટેસ્ટ છે ને, બસ મજા આવી જાય ખાવાની.
લાલાભાઈનું નામ
બરાબર. અને એનું તમે જશો ને, તમે ખાસું સવારે જાઓ, સાંજે જાઓ કે રાતે આવો તમે, બરાબર, ક્વોલિટી તમને કોઈ બી સમય ચેન્જ નહીં મળે, સેમ ક્વોલિટી સેમ ટેસ્ટ, બરાબર. અને ચલો બાય દોસ્તો, હવે જઈએ ઘરે. અમે ખાસું બધું ફરી લીધું, ખરીદી કરવા માટે ગયા હતા, પણ એક વસ્તુ અમે ખરીદી કરી નથી. હવે જઈશું કાલે અથવા પરમ દિવસે. બસ આમ જ મારી જોડે જોડાયેલા રહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તમે બી જોજો, તમારા મિત્રોને બી બતાવજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે જ્યાં ભૂલ થાય કે કંઈ બી હોય ને, હું તો કમેન્ટ પહેલી કરજો તો મને ખબર પડે કે ક્યાં મારી ભૂલ થઈ છે. ડન. ચલો, ગુડ નાઇટ, જય માતાજી, રામ રામ, શુભરાત્રિ, બાય. હું અને મારો ભાઈ નવદીપ.
બાય.